તળાજા ભારતીય જનતા પાર્ટીના સારા એવા કાર્યકર ફિરોજભાઈ યુનુસભાઈ પીઠડીયા દ્વારા સમગ્ર દેશવાસીઓને દિવાળીની શુભેચ્છાઓ. સમગ્ર દેશવાસીઓને દિવાળી તેમજ નવા વર્ષ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. આપનું તથા આપના પરિવારનું આરોગ્ય સારું રહે, હંમેશા આપનો પરિવાર આનંદિત રહે અને આપનું જીવન સુખમય નીવડે તેવો શુભેચ્છા સંદેશ જાહેર જનતાને પાઠવવામાં આવ્યો છે.